मैं तो जानिब अकेला ही चला था, लोग आते गए और कारवां बनता गया. એવી જ એક વાત આપણે આજે ભાવનગરની અંદર આવેલ ઝિક્રા હોસ્પિટલની કરવી છે અને ખાસ કરીને એણે ખૂબ જ કઠોર પરિશ્રમથી આજે એક હોસ્પિટલનું જે નિર્માણ કર્યું છે લોકોની માટે અને જેને કહેવાય કે ગાયનેક હોસ્પિટલ, જે સ્ત્રીઓ માટે. તો ખાસ કરીને તેમના જે ટ્રસ્ટી મંડળના સભ્ય છે અને ખાસ કરીને આ જે પૂરી જર્ની એમણે જે કરી છે તેના વિશે આપણે માહિતી લેશું. તો ડૉક્ટર આસિફભાઈ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલની અંદર. હવે આપણે ઝિક્રા મેટર્નિટી આપની હોસ્પિટલની વાત કરીએ તો આવી હોસ્પિટલ બનાવવાનું અને આપનું જે ટ્રસ્ટ છે, તો આપને એવો ક્યાંથી વિચાર આવ્યો કે આપણે એવી હોસ્પિટલ ઊભી કરવી?
હું બે હજાર આઠથી આ જ હોસ્પિટલમાં જોબ કરતો. પહેલાં અહીંયા શ્રી રામ નર્સિંગ હોમ હતું અને ડૉક્ટર રાણીંગા સાહેબ હતા, ડૉક્ટર વિનોદ રાણીંગા. રાણીંગા સાહેબને આ હોસ્પિટલ આપવી હતી અને એણે મને અને વાહિદભાઈને બંનેને કીધું કે મારે આ હોસ્પિટલ આપી દેવી છે. તો અમે કીધું કે અમે અમારા સમાજ માટે કંઈક કરવા માંગીએ છીએ. એટલે કીધું, અમે અમારા સમાજ માટે ગાયનેક હોસ્પિટલ કરવા માંગીએ છીએ, જો તમે કહો તો અમે સાહેબ આ પરચેસ કરી લઈએ અમારું ટ્રસ્ટ બનાવીને. પછી સાહેબના મગજમાં વાત બેઠી એટલે સાહેબે ઘણા ફાયદામાં અમને હોસ્પિટલ આપી અને અહીંયા અમે ગાયનેકની શરૂઆત કરી કે સ્ત્રીઓ દ્વારા ને સ્ત્રીથી ચાલતી હોસ્પિટલ આપણે બનાવીએ. એ અમે ઝિક્રા મેટર્નિટી હોમની શરૂઆત કરી આજથી છ વર્ષ પહેલાં. એક અગિયાર બે હજાર વીસમાં અમે આ સ્ટાર્ટ કરી. સૌથી પહેલાં ડૉક્ટર સિદ્ધિબેન ઠાકર હતા અમારી સાથે. એ પછીથી અત્યાર સુધી ધીમે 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 અમે પ્રોગ્રેસ કરતા ગયા અને અહીંયા સુધી પહોંચ્યા છીએ. ને અત્યારે અમારી હોસ્પિટલમાં ફિઝિશિયન આવે છે, ઈએનટી સર્જન આવે છે, ગાયનેકોલોજીસ્ટ છે બે, એક ડૉક્ટર પૂર્વીબેન, એક ડૉક્ટર ગૌરાંગ મોરધરા, પછી સંજય રવિ સાહેબ પણ આવે છે બીમ્સમાંથી. અત્યારે એટલું પ્રોગ્રેસ થયું છે. પેડિયાટ્રિશિયન છે અમારી પાસે.
આસિફભાઈ, આપણે વાત કરીએ ખાસ કરીને તમારી સામે એટલો મોટો ટાસ્ક હતો એ વખતે, કેમ કે જે હોસ્પિટલ બનાવવું એ કોઈ નાની ઓની વાત નથી. તો આપ જે આખી જર્ની કરી, જે સમાજના સાથ સહકારથી, એ આપને સાથ સહકારને લોકોનો પ્રતિસાદ કેવો રહ્યો?
આ જો સમાજનો સાથ સહકાર ન હોત ને મિત્ર વર્તુળનો સાથ સહકાર ન હોત તો આ હોસ્પિટલ ક્યારે ઊભું જ ન થાત. એટલે આ સમાજની જ હોસ્પિટલ છે, અમે તો આના ખાલી છે ને ટ્રસ્ટી છીએ.
અને બીજી જ્યારે વાત કરીએ કે હાલમાં જે આપણી આ ઝિક્રા મેટર્નિટી હોસ્પિટલ છે એમાં અત્યાધુનિક સુવિધા કેવી કેવી આપવામાં આવી છે અને કઈ રીતની છે?
અહીંયા અમારે લેપ્રોસ્કોપીનું હવે તો અમે કરવાના છીએ ટૂંક સમયમાં, કેમ કે બાજુમાં બીજી એક હોસ્પિટલ અમે લીધી છે, ત્યાં I C U, M R I machine, C T scan machine, બધી ફેસિલિટી થશે ઇન્શાલ્લાહ, ડાયાલિસિસ મશીન, બધું આવશે.
અને બીજી આપણે વાત કરીએ તો આજે ઘણી જગ્યાએ ગાયનેક હોસ્પિટલો છે અને જોઈએ છીએ કે ઘણી જગ્યાએ મોટા મોટા જેને કહેવાય છે બિલ થતા હોય છે, તો આપણી હોસ્પિટલમાં ને એ હોસ્પિટલમાં કોઈ ફરક કે કંઈ ખરો?
જે અમારા હોસ્પિટલનું જે કાંઈ સંચાલન છે એ પ્રાઇવેટ તરીકે, આમ તમે જુઓ ને, સાફ સફાઈ જુઓ કે બીજું તમે વર્ક જુઓ અહીંયાનું, તો તમને એમ જ લાગશે કે પ્યોર પ્રાઇવેટ હોસ્પિટલ છે. તો અમારો જે ચાર્જ છે ને બધા કરતાં ઓછો છે, ટ્રસ્ટ રેટ ઉપર છે. દર્દી પાસે પૈસા હોય તોય ઠીક, ન હોય તોય ઠીક, અમે ક્યારેય કોઈને.
આસિફભાઈ, આપણે વાત કરીએ તો બહારની હોસ્પિટલ અને આપણી જે આ ટ્રસ્ટની હોસ્પિટલ છે એમાં શું ફરક છે?
બહારની હોસ્પિટલમાં અને ટ્રસ્ટની હોસ્પિટલમાં ફરક તો કાંઈ નથી, ફેસિલિટીમાં કાંઈ ફરક નથી હોતો, ફક્ત ચાર્જીસમાં ફરક હોય છે. જે પ્રાઇવેટ સેક્ટર હોય એમાં એ પોતપોતાની રીતે ચાર્જ નક્કી કરતા હોય છે, જેવી જેવી હોસ્પિટલ હોય છે. જે બહુ મોટી હોસ્પિટલ હોય તો એનો ચાર્જ અલગ હોય. અમારી હોસ્પિટલ છે જે એકદમ કોર્પોરેટ છે અને એના ચાર્જીસ તમે જોશો ને તો બિલકુલ નોમિનલ ચાર્જ છે. જરાય પણ એવું દર્દીને ન થાય, કદાચ પૈસા હોય ન હોય, અહીંયાથી એવા દર્દીઓ સેવા લઈને ગયેલા જ છે, બધા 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 સમાજના, બધી કોમના, કે પૈસા નથી હોતા તોય અમારે ત્યાંથી એને સારવાર મળી જાય છે. એવો અત્યાર સુધી અમારે કંઈ બનાવ નથી બન્યો કે પૈસાને લીધે કોઈને હેરાન થવું પડ્યું હોય કે કોઈને કાંઈ બીજા ખરાબ અનુભવ થયા હોય.
અને બીજી આપણે વાત કરીએ તો હાલમાં આપણી પાસે તમારો સ્ટાફ કેટલો છે?
અત્યારે અમારી પાસે નવ જણનો સ્ટાફ છે.
અને ડૉક્ટરની વાત કરીએ તો કેવા કેવા ડૉક્ટરો અહીંયા સેવા આપી રહ્યા છે?
અમારે ડૉક્ટર ગૌરાંગ મોરધરા છે, જે ગાયનેકોલોજીસ્ટ છે. એમના વાઈફ છે પૂર્વીબેન મોરધરા, એ પણ ગાયનેકોલોજીસ્ટ છે. ડૉક્ટર સંજય રવિ સાહેબ છે, બીમ્સ છે, એ બીમ્સમાંથી હર શનિવારે, દર શનિવારે અહીંયા આવે છે, એક કલાક અમને આપે છે. ડૉક્ટર દર્શન બોટાદરા જે ફિઝિશિયન છે, ડાયાબિટોલોજીસ્ટ છે, એ રોજ એક કલાક આવે છે, ચારથી પાંચ આવે છે. પછી ડૉક્ટર પરિનિધિ નાયક છે, પરિધિ નાયક, એ ઈએનટી સર્જન છે, કાનના ગળાના સર્જન, એ પણ વીકમાં એકવાર આવે છે. ડૉક્ટર અલ્ફાજ લાખાણી છે, પેડિયાટ્રિશિયન છે, સાહેબ પણ આવે છે ડેઇલી. અને ડૉક્ટર નરેશ સૂચક સાહેબ છે, જે સિનિયર પેડિયાટ્રિશિયન છે, એ પણ આવે છે ડેઇલી.
હમ હા. અને હવે આપણે વાત કરીએ બેડની, તો આપણી હોસ્પિટલમાં સુવિધામાં બેડ કેટલા છે હાલ?
અમારે અત્યારે બાર બેડ છે.
અને બીજું ખાસ કરીને વાત કરીએ કે આજે તમે જે ચાર પાંચ વર્ષ તમારી હોસ્પિટલને થવા આવ્યા છે અને આજના સમયમાં મોટું વટવૃક્ષ થઈને જે આપણી ઝિક્રા મેટર્નિટી હોસ્પિટલ છે એ ફલી ફૂલી છે, તો હવે એના બારામાં આપ શું કહેશો? મારો છેલ્લો પ્રશ્ન છે કે લોકોનો સાથ સહકાર, ડૉક્ટરો, તમારા સ્ટાફ છે કે જેથી તમે અહીંયા સુધી પહોંચી શક્યા.
સૌથી મોટો તો તમે કહો ને તો સહકાર ડૉક્ટરોનો છે, બીજો સ્ટાફનો છે, ત્રીજો અમારા ટ્રસ્ટીઓનો સ્ટાફ પૂરેપૂરો સહકાર છે, જે અમારી આખી ટીમ છે. એમાં હું છું, ટોટલ અગિયાર ટ્રસ્ટી છે, મુન્નાભાઈ વર્તેજી છે, મુખ્તારભાઈ ગુંદીગરા છે, હુસેનભાઈ મંત્રી છે, હુસેનભાઈ કોન્ટ્રાક્ટર સૈયદ હુસેનભાઈ પણ છે, રમઝાનભાઈ કાકરીવાલા છે, અસલમભાઈ મુન્ના છે, જાબીરભાઈ સરવૈયા છે, ફારૂકભાઈ ગુંદીગરા છે. અને અમારી જૂની ટીમ હતી, સફીભાઈ વાળુકડ છે, અમીનભાઈ સોલંકી છે. આ બધા જે તે સમયે બહુ મહેનત કરી છે. રજાકભાઈ લૈયા છે અને જે બહુ તમે સમજો ને કે ઝીરોમાંથી હંડ્રેડ ઉપર લઈ આવ્યા છે. આ બધા ભેગા સાથ સહકાર આ બધાનો હતો ત્યારે જ આ થયું, ત્યારે જ અહીંયા અમે પહોંચ્યા છીએ. અમારા જે પ્રમુખ છે અસલમભાઈ મુન્ના અને રઉફભાઈ ક્લાસિક, ઇમરાનભાઈ મોદી, હનીફભાઈ રાયતા, આ બધા તમે સમજો ને તો અમે એવા સ્ટેજ ઉપર હતા કે જે તે સમયે આ હોસ્પિટલ લેવી હતી અમારે, ખાસ કરીને મુખ્તારભાઈ મુખ્તારભાઈ ગુંદીગરા. તો એ સમયે અમારી પાસે કાંઈ પણ વ્યવસ્થા નહીં પૈસાની, અને આ જે તમે એમ કહો ને કે અમને એવી હૂંફ આપી કે અમે ઝીરોમાંથી અમને અત્યારે અહીંયા સુધી પહોંચાડવાવાળા આ બધા વ્યક્તિઓ છે, જે અમારા ટ્રસ્ટમાં ટ્રસ્ટી છે, પ્રમુખ છે, અમારા ચેરપર્સન છે, અકબરભાઈ ખીમાણી છે, કે જેને અમે એકસો આઠ કહીએ છીએ અમારા ટ્રસ્ટમાં. આ બધાને લીધે અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ.
આસિફભાઈ, આપણે વાત કરીએ તો મુસ્લિમ સમાજની હોસ્પિટલો ભાવનગરમાં ઘણી ઓછી છે, તો ખાસ કરીને તમે જે આ ટાસ્ક હાથમાં લીધો, પૂરો કર્યો, પાંચ વર્ષ પૂરા કર્યા અને આજે તમે જે કંઈ કરી રહ્યા છો, તો ખાસ કરીને મુસ્લિમ સમાજને તું તમે અહીંથી શું સંદેશો દેવા માંગશો?
હમ
જો આવું કાર્ય જો કરવા માંગતા હોય કોઈ તો કઈ રીતનું કરી શકે?
મુસ્લિમ સમાજને આપણે એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે પૂરેપૂરો સાથ સહકાર આપો બધી જગ્યાએ, અને તમે તમારા બાળકોનું ફ્યુચર વિચારો. બાળકોને એટલા ટેલેન્ટેડ કરો ને કે એને ભવિષ્યમાં છે ને ક્યાંય પીછે હટ ન કરવી પડે, અને પોતે તેટલા નોલેજવાળા બનો કે તમને છે ને ક્યાંય તમારે ધક્કા ન ખાવા પડે.
તો મિત્રો, આ હતા ડોક્ટર આસિફભાઈ પાંચા, જે ઝિક્રા મેટર્નિટી હોસ્પિટલના સંચાલક છે, જે તમામ પ્રકારનું જે સંચાલન કરે છે અને ખાસ કરીને એમણે જે પોતાના પાંચ વર્ષની જર્ની જે સ્ટાર્ટ કરી હતી અને એણે જે એક સપનું જોયું હતું કે આવું એક મારે જે ગાયનેક હોસ્પિટલ કે જે આ સંપૂર્ણ જે સારવાર છે સ્ત્રીઓ દ્વારા જ કરવામાં આવે, તમામ પ્રકારનો જે સ્ટાફ છે એ સ્ત્રીઓનો સ્ટાફ છે અને જે કોઈ સારવાર કરે છે એ સ્ત્રીઓ જ કરે છે. તો એમણે જે પોતાનું સપનું છે જે તમામ લોકોને જોડી જોડીને, મેં સ્ટાર્ટમાં જ જે તમને કીધું હતું કે મેં તો જાનિબ અકેલા હી ચલા થા, લોગ આતે ગયે ઓર કાફલા બનતા ગયા, એવી જ રીતે આસિફભાઈએ જે છે એ જે પોતાનું સપનું સાકાર કરીને બતાવ્યું છે. તમામ લોકો, તમામ સમાજના આગેવાનો, તમામ લોકો જેને કહેવાય કે ડોક્ટરો છે, તમામ લોકોના સાથ સહકારથી આજે તેમણે તે એક ઝિક્રા હોસ્પિટલ છે એક મોટું વટવૃક્ષ બની ગયું છે અને આવનાર સમયમાં તમામ પ્રકારની આધુનિક સુવિધા સાથે ભાવનગરના તમામ સમાજના લોકોને એક સારી સારવાર જે દેવા જઈ રહ્યા છે, તો આપણે તેમને ખૂબ ખૂબ અભિનંદન છે. અમારી સંધિ જાગૃતિની ટીમનોય ખૂબ ખૂબ અભિનંદન છે અને આપ જો તેમની મુલાકાત લેવી હોય તો પણ લઈ શકો છો. અને ખાસ કરીને અમારી આ સ્ટોરીમાં તમને જો મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.